જુનાગઢ જિલ્લાના વિસાવદરની અંદર આવેલા sattadhar ખાતે હવે વિવાદ એ વધુ વકર્યો છે. વિવાદ વકરવાનું કારણ એ મહંત વિજયદાસજી બાપુ જે આપા ગીગાની જગ્યા ઉપર જે ગાદીપતિ થઈને બેઠા છે તેમને લઈને વિવાદ હવે વધુ વકરતો એટલા માટે જઈ રહ્યો છે કે હવે તેમની જ સામે તેમના ભાઈ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆતો જે છે તે કરવામાં આવી છે અને આ જ રજૂઆત થકી આ વિવાદ જે છે તે હવે વકરતો હોય તેવું લાગે છે. મુખ્યમંત્રીને શું પત્ર લખ્યો છે નીતિનભાઈ ચાવડાએ, પહેલાં એ વાંચીને આપને બતાવું કે એની અંદર શું શું વિગત છે. શરૂઆત કરી છે Nitin Mohanbhai Chavda, ex sub auditor, Gujarat સરકાર, રેસિડેન્ટ એમનું બતાવ્યું છે બત્રીસ Ambika Park, New Airport Road, Bhavnagar. પ્રતિશ્રી મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. અને આખા આ મામલાની અંદર જે વિષય આપ્યો છે તે વિષય છે આપા ગીગાનું મંદિર, જગ્યા મૂળ sattadhar, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢમાં વહીવટીદારની નિમણૂક થવા અંગે. એટલે કે હવે ગુજરાતની અંદર જે ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે એ ગાદીઓના વિવાદની અંદર જે પ્રકારે જુનાગઢની અંદર કલેક્ટર દ્વારા વહીવટદાર તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે, તે જ પ્રકારે વિસાવદરની અંદર આવેલી આ સત્તાધારની આ જગ્યા જે આપા ગીગાના નામથી જગવિખ્યાત છે, ત્યાં કોઈ તાર કે ટપાલ મોકલવી હોય તો ત્યાં માત્ર ને માત્ર એ sattadhar aapa giga લખવાની જરૂર છે, એ તાર ટપાલ એ સત્તાધારમાં પહોંચી જાય છે. હવે એ જગ્યા ઉપર વહીવટદારની નિમણૂક કરવા માટે મહંત વિજયદાસજી બાપુ જે છે તેમના ભાઈએ જણાવ્યું છે અને પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે. આ પત્રની અંદર વધુ લખ્યું છે કે જય ભારત સાથે ઉપરોક્ત વિષય જણાવવાનું કે જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના sattadhar મુકામે આપા ગીગાનું મંદિર જ્યાં હાલ અસ્તિત્વ ધરાવે છે ત્યાંના હાલના મહંત અને એકમાત્ર ટ્રસ્ટી વિજય ભગત ગુરુ જીવરાજ ભગતનો મંદિરનો વહીવટ સંભાળે છે. અમારી જાણ મુજબ છેલ્લા વીસ વર્ષથી sattadhar મંદિરના મહંત તરીકે વહીવટદાર વહીવટ કરી રહ્યા છે. મંદિરની પોતાની બારસોથી તેરસો વીઘા જમીન છે અને તેમજ મંદિર પાસે ગેરકાયદેસર સાહીઠ દુકાનો અસ્તિત્વ ધરાવે છે, જેનું વાર્ષિક ભાડું બે લાખથી લઈને અઢી લાખ તેમજ એક મોટી ગૌશાળા ધરાવે છે. હવે આખા મંદિરના પાસે કેટલી સંપત્તિ છે, કેટલા રૂપિયાની આવક છે અને કેટલી ગેરકાયદેસર છે અને કેટલી કાયદેસર છે, આખે આખો મામલો એ પત્રની અંદર મુખ્યમંત્રીને જણાવ્યો છે. અને આ પત્ર લખનાર અન્ય કોઈ નહીં પરંતુ આપા ગીગાની જગ્યામાં જે મહંત બનીને બેઠા છે તેમના જ સગા ભાઈ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રની અંદર આગળ લખ્યું છે કે જેમાં ગાયોના દૂધનો વાર્ષિક રૂપિયા એક કરોડ આઠ લાખની આવક ધરાવે છે. તેમજ ખેતીવાડીની વાર્ષિક આવક રૂપિયા પચાસ કરોડ તેમજ ધર્માદાની વાર્ષિક આવક સો કરોડ ઉપરની થાય છે. તેમાં આ તમામ રકમ એ ગેરમાર્ગે વપરાઈ રહ્યા છે. તે વહીવટી અંગેના પુરાવા એ પાના નંબર એકથી ઓગણીસ સાથે સામેલ છે. તેનો અભ્યાસ કરી વહેલી તકે વહીવટદારની નિમણૂક થવા વિનંતી. હવે આખા એ પત્રની અંદર જો આવકની વાત કરવામાં આવે તો બેથી અઢી લાખ રૂપિયા આજે દુકાનોનું ભાડું આવે છે કે જે ગેરકાયદેસર હોવાની વાત છે તે આ પત્રની અંદર છે. ત્યારબાદ ગાયોના દૂધની વાર્ષિક આવક એક કરોડ આઠ લાખની આસપાસ છે, ખેતીવાડીની પચાસ કરોડ છે, ધર્માદાની સો કરોડ રૂપિયાની આવક છે. એટલે લગભગ જો આવકની વાત કરવામાં આવે તો દોઢસો કરોડની આસપાસની આવક છે. અને આ આવકને લઈને હવે આખો મામલો મેદાને જોવા મળી રહ્યો છે. અને આ પત્ર જે છે તેની અંદર અંતમાં લખવામાં આવ્યું છે, લિખિતન આપનો વિશ્વાસુ Nitin Mohanbhai Chavda, ex sub auditor, સહકાર વિભાગ, મિલ્ક, ભાવનગર. સાહેબ, આ પત્ર જે લખ્યો છે, આ પત્રની અંદર વિશેષ સૂચિઓ જે આપવામાં આવી છે તે મંદિરના આવકને લઈને છે. મંદિરની એ આવકો દર્શાવવામાં આવી છે કે જે કાયદેસર છે અને ગેરકાયદેસર છે. મંદિર પાસે જે હજારો વીઘા જમીન છે એ જમીનની અંદર પચાસ કરોડની આવક જે છે તે વાર્ષિક જોવા મળી રહી છે. દાન ધર્માદાની આવકની વાત કરવામાં આવે તો સો કરોડની આવક છે, પરંતુ આ તમામ આવકનો ઉપયોગ જે છે તે ગેરમાર્ગે થવાતા હોવાની વાત જે છે તે આ પત્રમાં આલેખવામાં આવ્યું છે. અને આ પત્રની સાથે કુલ ઓગણીસ પાના જે છે તે બિડાણ સાથે આપવામાં આવ્યા છે. હાલ તો એ બિડાણ સાથેના પત્રો જે છે તે સામે નથી આવ્યા, પરંતુ આ એક પત્ર કે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે ને એટલા માટે લખવામાં આવ્યો છે કે વિસાવદરની જગ્યાની અંદર વહીવટદારની નિમણૂક કરવામાં આવે કે જેથી આ દોઢસો કરોડ જેટલી માતબર રકમ દર વર્ષે એ યોગ્ય માર્ગે વપરાય અને તેનો અને રૂપિયાનો જે વેડફાટ જે થઈ રહ્યો છે કે જે દાન ધર્માદાના નામે રૂપિયા આવી રહ્યા છે એ રૂપિયાનો ખરા અર્થમાં વેડફાટ થતો હોવાનો આ પત્રની અંદર આલેખવામાં આવ્યું છે. આપનું શું માનવું છે આપા ગીગાની જગ્યાને લઈને જે આ વિવાદ ચાલી રહ્યો છે અને આ જ વિવાદને લઈને મહંત વિજયદાસજી મહારાજ જે છે તેમના સગા ભાઈ દ્વારા તેમના ઉપર જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે આક્ષેપો થકી તેમને આ મંદિરની જગ્યાને લઈને વહીવટદારની નિમણૂકની માંગ કરી છે. શું ખરા અર્થમાં આપા ગીગાની સત્તાધારની જગ્યામાં વહીવટદારની નિમણૂક થવી જોઈએ? જો આપના મતે આપ શું માની રહ્યા છો તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને આપા ગીગાની આ જગ્યાને લઈને અન્ય કોઈ વાત અથવા કોઈ રજૂઆત આપ મૂકવા માંગતા હોય તો તે પણ અમારા કમેન્ટ બોક્સની અંદર મૂકજો. નમસ્કાર.